કે 3 ફેબ્રુઆરી, ક્યારે છે વસંત પંચમી? જાણો પૂજાનું મુહૂર્ત, પૂજા વિધિ અને પૌરાણિક કથા. આ વર્ષે વસંત પંચમી ક્યારે આવે છે અને તેની સાચી તારીખ અંગે લોકોમાં મૂંઝવણ છે. આ વખતે વસંત પંચમી 2 ફેબ્રુઆરીએ છે કે 3 ફેબ્રુઆરીએ? આનું સૌથી મોટું કારણ મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ છે, જે વસંત પંચમી માટે જરૂરી છે. આ તારીખ 2 ફેબ્રુઆરી અને 3 ફેબ્રુઆરી બંને દિવસે છે. આવી સ્થિતિમાં વસંત પંચમીની તારીખ કેટલીક જગ્યાએ 2 ફેબ્રુઆરી અને તે કેટલીક જગ્યાએ 3 ફેબ્રુઆરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે વસંત પંચમી ક્યારે છે, સરસ્વતી પૂજાની સાચી તારીખ કઈ છે, તે દિવસે કયા શુભ યોગ બની રહ્યા છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વસંત પંચમી 2025ની સાચી તારીખ. વસંત પંચમી માટે ઉદયાતિથિની માન્યતા છે. પંચાંગ મુજબ આ વર્ષે વસંત પંચમી માટે મહાશુક્લ પંચમી તિથિ 2 ફેબ્રુઆરીના રોજ સવારે 11:53 શરૂ થશે અને 3 ફેબ્રુઆરીના રોજ સવારે 9:39 સુધી રહેશે. 3 ફેબ્રુઆરીના રોજ સૂર્યોદય સવારે 6:40 થશે. આવી સ્થિતિમાં ઉદયાતિથિના આધારે સોમવાર 3 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીની ઉજવણી શાસ્ત્રો અનુસાર છે. તે દિવસે સરસ્વતી પૂજા કરવામાં આવશે. વસંત પંચમી 2025 મુહૂર્ત. વસંત પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:57થી સવારે 5:48 સુધી છે. તે દિવસનો શુભ સમય એટલે કે અભિજીત મુહૂર્ત સવારે 11:50થી બપોરે 12:34 સુધીનો છે. સરસ્વતી પૂજા માટે અમૃત સર્વોત્તમ સમય સવારે 6:40થી સવારે 8:03 સુધીનો છે અને શુભ ઉત્તમ મુહૂર્ત સવારે 9:26થી સવારે 10:49 સુધીનું છે. ચલ સામાન્ય મુહૂર્ત બપોરે 1:35થી સવારે 2:58 સુધી છે. લાભ ઉન્નતિ મુહૂર્ત બપોરે 2:58થી સવારે 4:21 સુધી છે. સરસ્વતી પૂજા મુહૂર્ત 2025. સરસ્વતી પૂજાનું મુહૂર્ત સવારે 7 વાગ્યા વાગ્યેને 7 મિનિટથી 8 વાગ્યેને 38 મિનિટ સુધી છે. બીજું મુહૂર્ત 10 વાગ્યેને 06 મિનિટથી બપોરે 1 વાગ્યો વાગ્યેને 39 મિનિટ સુધી છે. બે શુભ યોગમાં છે વસંત પંચમી. આ વર્ષે 3 ફેબ્રુઆરીએ વસંત પંચમી બે શુભ યોગમાં છે. વસંત પંચમીના દિવસે સાધ્ય અને રવિ યોગ બની રહ્યા છે. રવિ યોગ સવારે 6 વાગ્યાને 40 મિનિટથી બનશે, જે રાત્રે 11 વાગ્યાને 16 મિનિટ સુધી રહેશે. વસંત પંચમીના રોજ સવારે સાધ્ય યોગ બનશે, જે 4 ફેબ્રુઆરીના રોજ સવારે 3 વાગ્યાને 3 મિનિટ સુધી રહેશે.
ત્યારબાદથી શુભ યોગ રહેશે. વસંત પંચમીના અવસરે રેવતી નક્ષત્ર છે. રેવતી નક્ષત્ર સવારથી લઈને રાત્રે 11:16 સુધી છે. ત્યારબાદ અશ્વિની નક્ષત્ર છે. વસંત પંચમી પર સરસ્વતી પૂજાનું મહત્વ. વસંત પંચમીના દિવસે જ્ઞાન અને કલાની દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવશે. આ દિવસને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કામદેવ અને રતિની પણ પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા, તેથી તેને સરસ્વતી જયંતી પણ કહેવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાનમાં વધારો થાય છે. વસંત પંચમીની ઉજવણી કેવી રીતે શરૂ થઈ? વસંત પંચમીનો સીધો સંબંધ દેવી સરસ્વતી સાથે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૃષ્ટિમાં કોઈ જીવન ન હતું, પરંતુ તે જીવન શાંત અને કોઈ અવાજ વિનાનું હતું. ભગવાન બ્રહ્માએ પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેમાંથી દેવી સરસ્વતી પ્રગટ થયા હતા. દેવી સરસ્વતીએ વીણા વગાડીને મીઠો અવાજ સમગ્ર વિશ્વમાં ફેલાવ્યો અને સૃષ્ટિમાં જીવનનો સંચાર થયો. ત્યારથી દેવી સરસ્વતીને જ્ઞાન, સંગીત અને કલાની દેવી માનવામાં આવે છે અને આ તિથિએ વસંત પંચમીની ઉજવણી થવા લાગી હતી. ધાર્મિક માન્યતાઓ. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીને જ્ઞાન અને વિદ્યાની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ ઉપરાંત આ ખાસ દિવસે નાના બાળકોને અક્ષર જ્ઞાન પણ આપવામાં આવે છે, જેને વિદ્યારંભ કહેવામાં આવે છે. પ્રકૃતિની ઉજવણી. વસંત પંચમીને વસંતના આગમન તરીકે પણ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસથી ઠંડીનું વાતાવરણ સમાપ્ત થવાનું શરૂ થાય છે અને હવામાનમાં ફેરફાર થાય છે. ખેતરોમાં પીળા સરસવના ફૂલો ખીલે છે, જે વસંત પંચમીના પીળા રંગને પ્રતિબિંબિત કરે છે. લોકો આ દિવસે પીળા રંગના કપડાં પહેરે છે અને ખીચડી અને હલવા જેવી પીળી વાનગીઓ બનાવે છે. કામદેવ અને રતિની પૂજા. વસંત પંચમીને પ્રેમ અને સૌંદર્યનો તહેવાર પણ માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે કામદેવે પોતાની પત્ની રતિ સાથે મળીને ભગવાન શિવની તપસ્યાને ભંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ કારણે તેને પ્રેમ અને સુંદરતાના તહેવાર તરીકે પણ ઉજવવામાં આવે છે. સરસ્વતી દેવીની પૂજા. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. પૂજામાં સફેદ ફૂલ, પીળા વસ્ત્રો, સફેદ તલ અને સંગીત અર્પણ કરવામાં આવે છે. દેવી સરસ્વતીના ચરણોમાં વીણા અને પુસ્તક મૂકવું શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો જ્ઞાન અને અધ્યયનની પ્રાપ્તિ માટે માતા પાસેથી આશીર્વાદ લે છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે કેટલીક વસ્તુઓનો આનંદ લેવાથી દેવી સરસ્વતી પ્રસન્ન થાય છે અને ધન અને યશની પ્રાપ્તિ થાય છે.
માતા સરસ્વતી દેવી આદ્યશક્તિના પાંચ સ્વરૂપોમાંથી એક. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે બ્રહ્માજીએ આ બ્રહ્માંડની રચના કરી હતી, ત્યારે માતા દેવી એટલે કે આદ્યશક્તિએ પોતાને પાંચ ભાગોમાં વહેંચી દીધા હતા. આ પાંચ ભાગ એટલે કે રાધા, પદ્મા, સાવિત્રી, દુર્ગા અને સરસ્વતી સ્વરૂપો છે. આ દૈવી શક્તિઓ ભગવાનના વિવિધ ભાગોમાંથી પ્રગટ થઈ હતી. તે સમયે ભગવાનના અવાજથી પ્રગટ થયેલી દેવીને સરસ્વતી માનવામાં આવતી હતી. ભગવતી સરસ્વતીમાં સારા ગુણો છે. સરસ્વતીના ઘણા નામ છે. આવા વાણી, ગીરા, ભાષા, શારદા, વાચા, ધીશ્વરી, વાગ્દેવી વગેરે નામોથી ઓળખાય છે. વિદ્યાથી સ્વભાવમાં આવે છે વિનમ્રતા, વિદ્યાથી મળે છે સન્માન અને સુખ. દેવી સરસ્વતી જ્ઞાનની દેવી છે અને જ્ઞાનને તમામ પ્રકારની સંપત્તિમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમામ પ્રકારની સુખ સુવિધાઓ, સંપત્તિ, માન સન્માન ફક્ત શિક્ષણ દ્વારા જ મેળવી શકાય છે. જેના પર દેવી સરસ્વતી પ્રસન્ન થાય છે, તેને મહાલક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. શિક્ષણ દ્વારા જ સ્વભાવમાં નમ્રતા આવે છે, એટલે પૈસા કરતાં જ્ઞાનને વધુ મહત્વ આપવામાં આવે છે. મહાલક્ષ્મીની સાથે દેવી સરસ્વતીની પણ પૂજા કરવામાં આવે છે. સરસ્વતી વિના લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકતા નથી. જ્ઞાનનો યોગ્ય ઉપયોગ કરીને મેળવેલ ધન સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.